જો તારે તારીખ થઈ ગઈ 3/2/2026, મંગળવાર, મહાવદ બીજ. અને આજનો ટૂચકો છે, કારેલાનો રસ છાશ સાથે પીવાથી પથરી મટે છે. અને સુવિચાર છે, જે પોતાના માટે જ જીવે છે એ ક્યારેય જવાબદારી માથે નથી લેતા અને જે જવાબદારી માથે લે છે એ કદી પોતાના માટે નથી જીવતા. અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢટણા કરીડા, શું ચાલે છે? શું છે મેનુ?
લીલી ડુંગળી અને સેવ. અમુક સૂકી ડુંગળી સેવ ને એવું કરે, આપણે લીલી ડુંગળી સેવ કરી, કેમ કે લીલી ડુંગળી લીધેલી પડી હતી તો મેં કીધું બનાવી નાખું.
સારું.
લીલી ડુંગળી ને સેવ ને રોટી.
શું આજ કાંઈ સ્પેશિયલ ડે છે કે શું?
સ્પેશિયલ ડે છે.
What?
3/2/2022 ના દિવસે અત્યારે અમે ફેરા ફરી રહ્યા હતા. અમારા આજ એનિવર્સરી છે, marriage anniversary.
Happy marriage anniversary.
Special day છે ને અમે રસોડામાં કામ કરી રહ્યા છીએ.
Special day એ વખતે હતો 3/2/22.
3/2/22.
હા.
એ જ કહું, અત્યારે ફેરા ફરતા હતા. 4 વર્ષ થઈ ગયા છે કે કોઈ કે તો 4 વર્ષ થઈ ગયા છે.
તેથી ફેરા ફરતા હતા ને અત્યારે જો વેલણ ફરે ને રોટલી ફરે. હવે રોટલી ફરે ને વેલણ ફરે. હા, જો વેલણ ફેર્યું. હમણાં આમાં તાવડી નાખે ભાઈ, રોટલી ફેરવશે.
એવું બધું છે. 4 વર્ષ વહી ગયા, ખબર ન પડી નહીં. ટાઈમ ક્યાં જાય ને ખબર પડતી હવે. પડે ખબર?
ફાસ્ટ યુગ આવી ગયો.
ફાસ્ટ યુગ આવી ગયો. ઘડીકમાં જાણે આ જો 2026 હમણાં ચાલુ થયું હતું, બીજો મહિનો ચાલુ થઈ ગયો, મહિનો તો વયો ગયો.
મહિનો જતો રહ્યો.
અને પેલા તો આમ વરસ જતા તો કેટલી વાર લાગતી. એટલે એવું બધું છે જીગર. શું પ્લાન છે જ મેરેજ એનિવર્સરીનો?
મેરેજ એનિવર્સરી સાંજે જોઈએ, હવે શું કરીએ.
ગિફ્ટ તો મેં જીગરને આપી દીધી નહીં જીગર, રાતે 12 વાગે.
રીટા ગિફ્ટ લીધી મારા માટે મસ્ત. પણ મેં કાંઈ હજી નથી લીધું.
પણ જીગરે મને કચ્છો નહીં આપ્યું, કચ્છો.
અને દર વખતે એવું જ હોય મારે, એમ થાય કે શું લેવું, આ બધું રીટાનું જ છે.
હા હા હા, બહાર જ છે બધું નહીં.
શું દેવું એમ થાય.
બોલો બીજું કઈ.
બસ, ટિફિન બનાવીને જાઓ ઓફિસે, બીજું હું. સાંજે આવો તાર મળીએ, કંઈક પ્લાન કરશું.
તમે કઈ પ્લાન નથી કર્યો?
નહીં.
આપણે પેલા વ્લોગ નહોતા ઉતારતા ત્યારે, સોરી.
એ જો એમ એમ ઊંધો વળે લઈ જ લે ઓલી બાજુ.
ના, કઈ ન થાય. વ્લોગ નહોતા ઉતારતા ને આપણે પેલા, ત્યારે આપણે મસ્ત પ્લાનિંગ કરતા જ નહીં? 2 વર્ષ તો મસ્ત પ્લાનિંગ કર્યું. આ વર્ષે તો હવે કઈ ઈચ્છા તો છે નહીં પ્લાનિંગની, જોઈએ હવે.
નવું નવું હતું ને એટલે ઉત્સાહ હોય.
2 વર્ષ નવું નવું હતું ને ત્યારે ઉત્સાહ હતો. વર્ષ થયું ત્યારે તો જોરદાર ડેકોરેશન કર્યું, ખબર? મજા આવી ગઈ હતી. હવે એમ થાય કે
ચાલશે.
ચાલશે હવે, હું દર વર્ષે આવવાની જ છે ને એનિવર્સરી, એટલે એમ થાય કઈ નથી કરવું.
જૂના થઈ ગયા. બોલો બીજું.
કઈ નહીં, જો રોટલી કરી લો. તો જો રાતના વાગી ગયા છે 7:30 ને અમે લોકો નીકળી ગયા છે, ગાડીમાં ગોઠવાઈ ગયા છે. જીગર ક્યાં જાય છે?
રાત પડી તોય તમારે જવું છે, જબરો કહેવાય. દિવસે તો જાય તો બરોબર કહેવાય, પણ તો રાત પડી.
હા.
ક્યાં જાય છે એ ખબર મને. રીટા કે હાલો ગાડી લઈ લો, હું બે ગયા ગાડીમાં. રીટા ક્યાં અહીંયા જાય? ક્યાં જવાનું રીટા?
આજે એનિવર્સરી છે તો મેં કીધું જમવા જઈએ બારે. ઘણા ટાઈમથી નથી ગયા, કેટલા મહિના થઈ ગયા છે નથી ગયા નહીં. તો મેં કીધું જઈએ, એટલા માટે જઈએ છીએ. નીકળી ગયા છે, હવે જોઈએ ક્યાં જઈએ છીએ. હમણાં ત્યાં જઈને મળાઈએ તમને. અંધારામાં દેખાતું નથી કઈ. તો જો ફાઇનલી ઓનેસ્ટે પહોંચી ગયા છે. ઓનેસ્ટે જમવાનો વિચાર કર્યો રસ્તામાં, એટલે ઓનેસ્ટ આવી ગયા. અહીંયા જીગર ગાડી પાર્ક કરે છે. પાર્કિંગ એ સરસ છે, હમણાં નવી જ બની છે. ને અહીંયા મમ્મી ઊભા છે. મમ્મી, આજે અમારી એનિવર્સરી છે, તમે કંઈક રિવ્યૂ આપો એ જ, એટલે આમ બોલો કંઈક એમ.
શું શું 4 વર્ષ થઈ ગયા
હા,
એનિવર્સરી. હે,
લગ્ન થયા એના 4 વર્ષ થયા.
4 વર્ષ થઈ ઘડીક વારના, ખબર એ ન પડે.
ખબર ન પડી કા?
પપ્પાને 3 વર્ષ થઈ ગયા.
પપ્પાને 3 વર્ષ થઈ છે. બીજું કઈ?
બીજું શું? કેટલું? બીજું કઈ નહીં, આ બહાર આયા જમવા. આટલા વર્ષ કાઢી નાખ્યા ત્યારે કઈ જમવા ગયા નથી.
મમ્મીનો ઇન્ટરવ્યુ
હા.
પપ્પા નોકરી જેવી હતી, ક્યાંય લઈ જતા નહીં. રાતે મોડા આવે, સવારમાં વહેલા વયા જાય. તું આવી પછી અમે આ વળી ક્યાંક ક્યારેક ક્યારેક તું લઈ જાસ, એટલે બહાર નીકળ્યા.
રીટાના હારા પ્રશ્ન.
હા, પપ્પા ક્યાંય નથી લઈ ગયા બિચારા ક્યાંય.
હા, કે અમે તો ઘરના રાજા હી, ઘરે ને ઘરે હોય,
નોકરી જેવી હતી પપ્પાને.
ટાઢો રોટલો ખાઈને સુઈ જાય.
હા, એવું તો નહોતું જે ઘરે
હા ના, ટાઢો ત્યારે નથી ખાધો.
મારી વાત કરું.
તો પછી
હા, તે નથી ખાધો.
હાલે એમ આવું ફરવાનું એવું ઓછું મારે.
ટાઢા રોટલા તો ખવરાયા જ નથી, એ તો ખોટી વાત. હા, ગરમ જ ખવરાયા.
એમ નહીં, એટલે આમ આવો શોખ કે હાલો જમવા જાય એટલે હા થાય, જે હોય હાલો એમ હાલે નહીં.
ત્રણે બેનો ને બિચારીને ક્યાંય જવાનું.
હા, તો જો અહીંયા ઓનેસ્ટનું મેનુ છે, મંગાવી લીધું છે અમે હમણાં એ એટલે બતાવે ને. જો ઓનેસ્ટ નવી બની છે, જોરદાર બની છે નહીં છે?
ફોટોગ્રાફી કરવાની આપણે, પણ એમને અત્યારે આવે ત્યાં કરી નાખ ને,
ફોટોગ્રાફી કરશો ક્યાંક અહીંયા થાય એવું છે? એવું કરવું છે. બહુ મસ્ત બની છે નહીં જીગર? ડેકોરેશન બેકોરેશન બધું સરસ છે જો.
શંખનું છે,
હે હા, શંખ જેવું છે.
શંખનો
પછી ગળદી થઈ જાય છે ને મજા નહીં આવે.
હા,
પીપળા હાલે.
ડેકોરેશન સારું કર્યું છે. જીગર, ઓલી જે સામે આમ ઘડિયાળ લગાવેલી રહી જોયું? આમ આડી ઘડિયાળ ઓલી આપણે ખબર પેલા ટિંગ ટિંગ વાગતું હતું એવી ઘડિયાળ આડી લગાવી હોય એવું લાગે.
ક્યાં?
આ બાજુ રહી એવું નથી લાગતું?
ઠીક, હા,
અહીંયા હું જીગરે બેઠા છીએ, મેચિંગ કર્યું હતું પણ મેચિંગ થયું નહીં કા?
મેચિંગ વેખાઈ ગયું.
મેચિંગ વિખાઈ ગયું મારું.
શરૂઆતમાં હતું લગ્ન વખતે મેચિંગ,
અત્યારે કર્યું હતું પણ એ ટી શર્ટ મને થયું નહીં.
વેખાઈ નથી ગયું પણ
ના રે ના, કઈ વિખાણું નથી તમ તારે.
કેદરનું વેખાઈ ગયું,
જલસા કરો જલસા.
નોય હોય નોય હોય વીખી નાખો તમે.
કેદરનું વેખાઈ ગયું.
અને અત્યારે તો જીગરને ગ્રે કલર છે ને, ગ્રે કલરનું ટી શર્ટ મારે છે, પહેર્યું પણ નો કમ્ફર્ટેબલ લાગ્યું એટલે
ઓલો કંકુ પગલાનો વિડીયો મમ્મીએ મેં કહો ખબર, એ મેં કહ્યું આમ તો જો છે પર્સનાલિટી મારી પર્સનાલિટી વેખાઈ ગઈ લગ્ન પછી.
લગ્ન પછી વિખાઈ ગયા એવું. તો જો જમવાનું આવી ગયું છે, પંજાબી ફિક્સ ડીશ મંગાવી હતી અમે. બે પનીરના શાક છે, દાળ ભાત, રોટી, ગુલાબજાંબુ, સલાડ ને પાપડ. અહીંયા મમ્મીને ભૂખ લાગી છે, મમ્મી
મને બહાર ઇન્ટરવ્યુ લેતા હતો કે હવે હાલો જલ્દી જલ્દી.
હે
ના આયા નહીં, જે ઓર્ડર દેવો કે જલ્દી આપો.
આમ ભૂખ લાગી ગઈ હા, એટલે અહીંયા આવી ગયું છે જમવાનું, તો ચાલો બધા જમવા. તો જો અહીંયા મસ્ત મજાનો સેલ્ફી પોઈન્ટ છે, મમ્મીનું ફોટો સેશન થાય છે અત્યારે.
ક્યાં આડું આડો
પહેલાના જમાનાના ડાળખી પકડીને એવું પેલા આમાં ફોટો પડાવતા ને ડાળખી પકડીને ઉભા રહે. ડેકોરેશન ને બધું સરસ છે ને અહીંયા જીગર ફોટા પાડે છે.
હવે નવું નીકળ્યું આ.
આમ ફરી જવાય, આમ આમ ફરીને ઉભા રહો, આમ આમ ડાળખી પકડો, બસ આમ ફરી જાવ હજી, આમ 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 કોને કે
જો મસ્ત ડેકોરેશન છે બધું, સરસ.
હા,
હા એમ બસ, હા બસ,
તો કોઈ આમ હરીસામાં આવે.
ભલે આવતો રે,
અરીસામાં જ લેવાનું.
એ ક્યાં પૈસા દેવા.
બસ.
પાડવો છે હવે? થઈ ગયો ફોટો સેશન? તો આ કોકનો વાર.
આમાં એકલાનો પાડ.
તમારે એકલાને પાડ દો.
પાડ ને.
સેલ્ફી.
રીટા હાલ તો આપણે હમણાં ઓલું બહુ ચાલ્યું ને.
તો જો અમે લોકો આવકારની સોડા ને સિંગ સોડા પીવા ઊભા રહી ગયા છીએ ત્યાં.
સ્ટ્રોંગ સોડા, આવકાર સિંગ સોડા.
હા.
આવકાર આવકારમાં આવકાર.
અને અહીંયા જો એક ઓળખીતો જણ મળી ગયો.
હા. જોઈને જ ગાડી ઊભી રહી ગયો, ભાવ ઊભો લાગે.
જો આ રહ્યો એ ઓળખીતો જણ.
ભાવ એકલો એકલો સોડા પીવા કીધું મેં લાય.
પાવા એકલો આવ્યો? ગીતાન નો લાવ્યો?
પાર્સલ લઈ જાય.
એવું તો તને એકલા નાવા દીધો તો સારું લે. હે, શું કે?
થોડો નાનો હોય.
નાનો જ છો તું, નાનો નથી તાર ઘરમાં તો પછી.
ભાવ પણ આકસ્મિક મળી ગયો.
હા લે, પાવાને દાંત ચડે.
આમાં આવે સોડા હોય ને ઓલામાં આવે.
એવું?
સોડામાં ઓલું ચેણ થાય ને.
હા, આમાં ન થાય.
એની જગ્યા જાજી છે.
એવું?
ચાલો સોડા પીવા, શરબત પીવા.